સાબરકાંઠાના પોશીનામાં પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠાના પોશીનામાં પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. તેમજ વહેલી સવારે પોશીના ગામની વાડાના હસ્તે લહેરાયો તિરંગો, જેમાં પોશીના ગામના દરેક આગેવાનોને પોશીના ગામ ગ્રુપ પંચાયતના સરપંચ શ્રી તેમજ ડિગ્નિટી જસ્ટિસ ફોર હ્યુમન રાઇટના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પ્રજાપતિના ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ પંચાલ, શિક્ષણ સેલ પ્રમુખ સુનિલભાઈ પંચાલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે બાળકોને પ્રોત્સાહન કરવા માટે નાના મોટા ઇનામ ગ્રામ લોકોને દરેક હોદ્દેદારશ્રીઓ દ્વારા આપવામાં આવ્યા, જેમાં હવે લોકો માટે ચા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી. અલગ અલગ પાત્રને રાસ ગરબા બાળકો દ્વારા આયોજન રાખવામાં આવ્યું. પોશીના પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નંદાબેનના વરદ હસ્તે સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેથી દરેક ગ્રામ લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. રિપોર્ટર પ્રજાપતિ ગિરીશ, પોશીના.